જય માતાજી મિત્રો, આપણે નીકળી ગયા છે આજ તો આપણા ખેતર જવા માટે અને તમને ખેતરનો નજારો બતાડીશ. બકુડીને બે નીકળી ગયા છે, ગુગલીને ત્રણેય. આજ જઈને ખેતરનો નજારો બતાડો, આપણા ખેતરમાં કેવું કેવું છે. પહોંચી ગયા છે ફાઇનલી આપણે ખેતરમાં અને ખેતરમાં જોઈ લો, આપણે આ કાકાનું ખેતર છે અને વાવી દીધા છે ઘઉં. કેવા છે ઘઉં કહી દેજો કોમેન્ટ કરીને. અને આ પાઇપો પાથરેલી છે પાણી પાવા માટે. જો કોરમોર તમને પાઇપો દેખાશે. અને આ છે આપણી દેશી કુંડી, આમાંથી પણ પાણી આવે છે અને આમાં આપણે પાવાનું હોય છે. પહોંચી ગયા છે આપણા ફાર્મ હાઉસમાં. જોઈ લો, અહીંયા પણ ઘઉં આવેલા છે અને આ કાકાના એડાને સહાટીઓ આવેલો છે. અને આ છે આપણું ખેતર અને ત્યાં ફરે આપણા દાદાજી, એ પણ જોઈ રહ્યા છે. અને ફાઇનલી જો આ આપણે હાગ વાયેલા છે, કેવડા કેવડા હાગ થઈ જાય જોઈ લો. આખી વાડે વાયેલા છે હાગ શેઠ ત્યાં સુધી. અને આ તો ખેતરમાં પગે નહીં મેં કે પા જુઓ ને. આ આપણે અહીંયા પણ પાઇપ જોડેલી છે, અહીંયાથી પાણી પાવાનું હોય છે. હાલ તો પાવાનું નથી, હમણાં ઘઉં આવ્યા છે, થોડા કમ્પ્લીટ થઈ જાય નાના નાના. અને દાદાજી બેઠા છે, જોઈ લો.
આ ઉગ્યા તો ચક ચક કરીને હવે ઉગ્યા નહીં. હવે નીકળે છે.
અજમો વાયો
અજમો છે. આ નીકળી ગયો ને? આ આ અજમો છે. નીકળી ગયો.
ચાર વાયો તા,
હમણાં જ આવ્યો.
અમાય પાણી આવે છે.
એ હોવાનું જ છે ને. હવે અજમો છે ત્યાં જણો છે. આ બીજું ઘણું બીજું ખાસું બહુ ખાસું છે. અજમો ખૂબ. ચાજે બકલો લાય.
આ છે આપણા હાગ, જોઈ લો. શેઠ ત્યાં સુધી દેખાય ત્યાં સુધી હાગ. આ વાયેલી છે આપણે જાર, ઝાટકા મશીન મેકેલું છે અહીંયા.
ખાધું છે.
ખાધું હે
ચાટાને.
ઝાટકા મશીને ખાધું કે ને? સુરક્ષા માટે બેહારેલો વાઘ આપણો. હે તારી આપણા એડા જોઈ લો. આ બબુ કદી કે એડા જોઈ લો. હા, હાગને કોર કેવો આવી છે જોઈ લો.
ગયા છે રિટર્ન ને આ તો ઠાચી રહ્યા, હજુ તો ખાલી ફરવા આવ્યા, અમે ઠાચી રહ્યા. કોમ શું કરે આ રહી? હા બબુ, હા, અલે હસી હસી મારી બેટી. આ હવે ખેતરનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. ના પડી આપણી બબુડી અને આ સપાફી તો બેઠા અને ભાઈ શું દોણા વેણા હરી.
વિડીયો ઉતારો.
કોણ હે કેજી?
વિડીયો
હા,
લાઈટ છે ઠીક.
તેલા રમાડવા માંડ્યા હે મારે. હે બાબુ, શું હે? હે
તો સુલા પર મેં પેલા લાકડા લાવી હે.
એ બિયા હે શું? આઘીરાશ બિયા હે લ્યા. આઘીરાશ કે આખોરાશ?
બિયા હે. કાલ તો ચાલતી નથી.
એ એ.